કે what are the functions of money? Okay, નાણું જે છે એના મુખ્ય કાર્યો શું છે? આમાંથી ક્વેશ્ચન પૂછાય છે તો આપણને ખબર હોવી જોઈએ. તો કે જો અમુક પ્રાઇમરી ફંક્શન છે, અમુક સેકન્ડરી ફંક્શન છે, અમુક કન્ટિન્જન્ટ ફંક્શન છે. પ્રાઇમરી ફંક્શનમાં પેલું તમે જો તો શું? તો કે મીડિયમ ઓફ એક્સચેન્જ. એકબીજા સાથે એક્સચેન્જ કરવાનું સૌથી મોટું માધ્યમ શું? તો કે નાણું. ઓકે, કોઈ વસ્તુ જોઈએ છે, પૈસા આપો, વસ્તુ લો, તો મીડિયમ ઓફ એક્સચેન્જ થયું. Second thing, measure of value. મૂલ્યનું માપન કરી શકો. કોઈ બી વસ્તુનું મૂલ્ય નક્કી કરી શકો. આનું મૂલ્ય 50 રૂપિયા, આનું મૂલ્ય 500 રૂપિયા, આનું મૂલ્ય 5000 રૂપિયા. તો તમે માપન કઈ રીતે કર્યું? કરન્સીના માધ્યમથી. ઓકે, નાણાંના માધ્યમથી. તો આ એના મેઇન પ્રાઇમરી ફંક્શન. એના પછી સેકન્ડરી ફંક્શન શું છે? તો કે standard of deferred payment. Deferred payment કોને કહેવાય? વિલંબિત ચૂકવણી. ઓકે, તમે કોઈ આજે વસ્તુ લઈ આવો, ઓકે, તમે એને કહો હું એક મહિના પછી પૈસા આપીશ, તો એ શું કહે? તો કે ભાઈ જો અત્યારે જોતું હોય તો 5000, એક મહિના પછી તું આપીશ પૈસા તો આની ઉપર અમુક વ્યાજ લાગશે. તમે ક્રેડિટ કાર્ડનો યુઝ કરો છો તો તમને ખબર છે. ઓકે, તમે એક સાથે પૈસા લો રોકડામાં તો કે આટલું, હપ્તાઓ કરાવો તો થોડું વ્યાજ વધારે ચૂકવવું પડે. તો સ્ટાન્ડર્ડ ઓફ ડિફર્ડ પેમેન્ટ શેના આધારે નક્કી થયું? મનીને આધારે, કરન્સીને આધારે. ઓકે, તો કરન્સીનું એક કાર્ય શું છે? તો કે સ્ટાન્ડર્ડ ઓફ ડિફર્ડ પેમેન્ટ તરીકે સ્થાપિત થઈ શકે. પછી તો કે સ્ટોર ઓફ વેલ્યુ. ઓકે, તમે એ વસ્તુને સંગ્રહિત કરી શકો, ખીચામાં રાખી શકો તો એની મૂલ્ય ઘટતું નથી. તમે ખીચામાં 50 રૂપિયા રાખ્યા હોય તો 50 રૂપિયા 50 રૂપિયા જ રહે. ઓકે, ઇન્ફ્લેશન વાળી વસ્તુ આપણે કન્સિડર નથી કરતા, પણ 50 રૂપિયા તો 50 રૂપિયા જ રહે. ઓકે, તો ભાઈ એને તમે સ્ટોર કરી શકો. ત્રીજી વસ્તુ ટ્રાન્સફર ઓફ વેલ્યુ. તમે કોઈ વ્યક્તિને આપી બી શકો. ઓકે, એનું માપન બી થઈ શકે, ભાઈ મેં તને 500 રૂપિયા આપ્યા, તાર મને પાછા 500 આપવાના. ઓકે, તો એની ટ્રાન્સફર વેલ્યુ બી છે. ઓકે, કોઈ વ્યક્તિને તમે ટ્રાન્સફર કરી શકો. પછી તો કે એમાં અમુક કન્ટિન્જન્ટ ફંક્શન છે. કન્ટિન્જન્ટ ફંક્શન શું? તો કે બેઝિસ ઓફ ક્રેડિટ. ઓકે, તમે વિચાર કરો, તમારે અર્જન્સીમાં કોઈ વસ્તુની જરૂરિયાત પડી તો ત્યારે તમે સૌથી પહેલા શું માગો? પૈસા. ત્યાં તમે કોઈ પાસે જમીન નહીં માગતા. ઓકે, કે તમે કોઈ એમ કહો કે ભાઈ ઉછીના લાખ રૂપિયા દે ને, તમે એમ ન કહો ઉછીનો એક વીઘો આપને, નહીં કહેતા. ઓકે, ક્લિયર થાય છે? તો કે ભાઈ એની બેઝિસ ક્રેડિટનું, ધિરાણનું જે છે એ મૂળ જે છે એ શું છે? તો કે નાણું છે. ઓકે, તો એના માટે જે છે તમને ઉપયોગી છે. પછી તો કે distribution of social income, right? સરકારને પણ જ્યારે શું કરવું હોય, સરકારને જે છે એ સામાજિક કાર્યો કરવા હોય તો એના માટે બી શું જરૂર પડે? પૈસાની જરૂર પડે. ઓકે, એના માધ્યમથી જે પોતે સામાજિક પોતાના ઉદ્દેશ્યો જે છે એ ફૂલફિલ કરી શકે. ઓકે, તો એના માટે શું વસ્તુ જરૂરી છે? સોશિયલ ઇન્કમ માટે કે સોશિયલ ડિસ્ટ્રીબ્યુશન માટે બી નાણું જે છે એ પોતાનો મહત્વનો રોલ પ્લે કરે છે. પછી તો કે જનરલ ફોર્મ ઓફ કેપિટલ. લોકોની જે છે એ કેપિટલનું એક મૂળ કારણ કે એક મૂળ માધ્યમ જે છે એ શું છે? નાણું. મતલબ મૂડીનું મેઇન કારણ. ઓકે, આપણી મૂડીમાં બધી વસ્તુનો સમાવેશ થઈ જાય. જો પૈસા બી મૂડી કહેવાય, ગોલ્ડ બી મૂડી કહેવાય, જમીન બી મૂડી કહેવાય. ઓકે, આપણી પાસે કોઈ આપણી કાર હોય, ઓકે, આપણી કોઈ વસ્તુ હોય, એને બી આપણે એક રીતે આપણી એસેટ કહીએ. મૂડી મતલબ એસેટ.
ઓકે, ઓર મિલકત ઓર કેપિટલ, રાઈટ? તો કે મેઇન મતલબ બધી વસ્તુઓનું મૂળ જે છે એ શું છે? પૈસા. જમીન ખરીદવી હોય, જમીનની મિલકત ખરીદવી હોય તો પૈસા કઈ રીતે આપો તમે? નાણાંના માધ્યમથી, ઓકે, કરન્સીના માધ્યમથી. ક્લિયર થાય છે? તો જનરલ ફોર્મ ઓફ કેપિટલ છે. અને તો કે મેક્સિમમ બેનિફિટ, લોકોને હંમેશા ઇન્ટરેસ્ટ શેમાં હોય? તો કે ભાઈ પૈસામાં હોય, રાઈટ? તો કે બહુ લોકો માટે તમારે સારું કામ કરવું હોય તો તમે પૈસા આપીને સારું કામ કરી શકો, મતલબ એની આવક જનરેટ કરાવી શકો. ઓકે, ક્લિયર થાય છે? સમજાણી વસ્તુ? તો આ મેઇન જે છે એ તમારા ફંક્શન્સ છે શેના? નાણાંના, મનીના જે છે એ મેઇન કોન્સેપ્ટ કે ફંક્શન્સ તમે.